સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, તમામ પ્રકારની કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હો તો આજે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બાજુમાં આવતા બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળશે તમને તમામ પ્રકારની જોબની અપડેટ, જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટેની અને તમામ પ્રકારની યોજનાની માહિતી. તો મિત્રો, એક અત્યારે ન્યૂઝ આવી રહ્યા છે, શું આ ન્યૂઝ સાચા છે તે તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવશો કે એલઆરડીની જે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની જે ફિઝિકલી ટેસ્ટ ચાલુ થઈ ગઈ છે તેમાં પણ મિત્રો ગેરરીતિ દોડ જે દોડની મિનિટમાં છે માર્ક છુપાવી દેવાય છે એવી સંભાવના આવી રહી છે. મિત્રો, તો આ ન્યૂઝ સાચા છે કે નહીં તે આપણે આજે ખાતરી કરવાની છે કે જે ઉમેદવારોએ કેટલા સમયમાં દોડ પૂરી કરી હતી તે ખાલી રાખી સહી લેવાય છે. જો મિત્રો અહીંયા આવું જ થતું રહેશે તો એક્ઝામનો શું મતલબ રહેશે? શારીરિક કસોટી બાદ છેલ્લા ઉમેદવારો છે પસંદગીની ગોઠવણ જે ગોઠવણ છે કરાઈ રહી છે. લોકરક્ષકની ભરતીમાં છે પેપર લીક કરી ગોઠવણી પાડવામાં જે સફળતા ન મળતા હવે શારીરિક કસોટીમાં પણ પોલમપોલ ચલાવી હોવાનું છે ઉમેદવારોએ આક્ષેપ કરી રહ્યા છે. મિત્રો, તો તમારે આ આક્ષેપો સાચા હોય તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવશો કે જે ઉમેદવારો જણાવે છે કે અગાઉની ભરતીમાં ઉમેદવારો જે ગ્રાઉન્ડ દોડ પૂર્ણ કરી તેની દસથી પંદર મિનિટમાં કેટલીક મિનિટમાં છે દોડ મિત્રો દસથી પંદર મિનિટમાં કેટલીક મિનિટમાં દોડ છે પૂરી કરી લે છે અને કેટલાક માર્ક પ્રાપ્ત થાય છે તેની વિગતો છે જણાવતી હતી, પરંતુ આ આજથી જે શરૂ થયેલી છે શારીરિક કસોટીમાં છે તે તમને જણાવાતું નથી અને માર્ક પણ છુપાવી રહ્યા છે. દોડ પૂર્ણ કર્યા બાદ જે ચાર્ટ પર છે સહી કરાવાય છે તેમાં ઉમેદવારોનો માત્ર રોલ નંબર જ લખાયેલો હોય છે, જેથી બાદમાં ભારે છે ગોઠવણી થઈ શકે છે તેમ પણ છે. મિત્રો, જે પડવાની જે આશંકા વ્યક્ત થઈ રહી છે તે મિત્રો આઠ લાખ છોતેર હજાર ત્રણસો ને છપ્પન ઉમેદવારોની ગત છ જાન્યુઆરી લેખિત પરીક્ષા લીધા બાદ મિત્રો મેરિટમાં આવેલા છોતેર હજાર બાર ઉમેદવારોની છે શારીરિક કસોટી થઈ ગઈ છે. તેમાં જે ઉમેદવારો છે પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર દોડ પૂર્ણ કરવાની હોય છે, તે દોડમાં પૂર્ણ કરનારે જે પગે બાંધેલી ઘડિયાળ અને જે ઘડિયાળ અને કોમ્પ્યુટર સાથે જોડતી સમયની જાણ થાય છે, પરંતુ આજે માત્ર ઉમેદવારોની છે અહીં રોલ નંબરવાળા ચાર્ટમાં જ લેવાય છે. તો મિત્રો, આવી રીતે કંઈ ન્યૂઝ આવી રહ્યા છે. અને તો ભરતી બોર્ડના અધ્યક્ષ શું કહે છે? ભરતી બોર્ડના અધ્યક્ષ વિકાસ સહાયકનો જે સંપર્ક કરતા તેમણે જણાવ્યું છે મિત્રો કે ઉમેદવારો છે મિનિટ જોઈ નક્કી કરી શકે તે તેણે કેટલા માર્ક છે મેળવ્યા છે, તેમ છતાં હું તપાસ કરાવી લઈશ. ભરતી બોર્ડના અધ્યક્ષનું પણ આવું કહેવું છે. તો તમારું મિત્રો શું કહેવું છે આના બાબતે તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો, કારણ કે આવી રીતે જે ચાલશે તો મિત્રો મહેનત કરવાવાળાની સાચી જે મહેનત કરે છે તેનું શું? મેન મુદ્દો અહીંયા આપણો ન્યા ઊભો રહીને છે કે મિત્રો જે ખરા દિલથી મહેનત કરે છે તેનું શું? તો આવું ન થાય, ભ્રષ્ટાચાર ન થાય તેના માટે આપણે પગલાં લેવા જરૂરી છે. તો મિત્રો વિડીયોની કોમેન્ટ બોક્સની અંદર જણાવો શું સાચું છે, શું રાજ છે.